નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દરેક સરકારી કર્મચારી છે એ પોતાનું ટેક્સ છે તે ઈમાનદારીથી ચૂકવતા હોય છે, ભલે ને તે ટેક્સ કેટલો પણ વધારે કેમ ન હોય, પરંતુ જ્યારે માર્ચ મહિનામાં એ ટેક્સ ચૂકવણી કરવાની થતી હોય છે ત્યારે જો તેણે આયોજન ન કરેલ હોય તો એક સાથે કેટલા બધા રૂપિયા છે તે ટેક્સ સ્વરૂપે તેને આપવા પડતા હોય છે અને તેનો માર એક મહિનામાં જ તેના ઉપર પડતો હોય છે. અને તેને લઈને આજનો અપડેટ છે કે જો તમારે આનું આયોજન કરવું હોય ટેક્સનું તો તમે કઈ રીતે કરી શકો, જેથી કરીને વર્ષના અંતે જ્યારે તમે જો ટેક્સમાં આવો છો અને ટેક્સ ચૂકવવાનો થશે તો એટલું બધું ભારણ તમારી ઉપર આવશે નહીં. તો ચાલો, આજનો વીડિયો છે એ આ અપડેટને લઈને છે, તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે અને તમારા ટેક્સનું આયોજન છે એ સુવ્યવસ્થિત થઈ જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
The Income Tax Department is slated to undertake an advance tax e-campaign for the financial year two thousand twenty-three twenty-four. The Central Board of Direct Taxes said that the Income Tax Department
In keeping with the convention, I do not propose to make any changes relating to taxation and propose to retain the same tax rates for direct and indirect taxes, including import.
ढाई लाख रुपए से कम है तो उसे Income Tax return भरने की जरूरत नहीं है। हालांकि आप अगर चाहें तो रिटर्न फाइल कर सकते हैं। सर्टिफाइड फाइनेंशियल प्लानर पंकज मटपाल के मुताबिक अगर आपकी इनकम पांच लाख रुपए है तो आपको कोई टैक्स नहीं देना होगा। वहीं।
મિત્રો, માર્ચ મહિનાનો જે પગાર છે એ દરેક સરકારી કર્મચારીને પેડ ઇન એપ્રિલ બે હજાર ચોવીસમાં થશે. તો એપ્રિલ બે હજાર ચોવીસથી જે પણ સરકારી કર્મચારીઓ જેઓની ભરતી ઓગણીસો છ્યાસીથી લઈ બે હજાર દસ સુધીની છે તેઓ ટેક્સમાં આવી શકે છે આવતા વર્ષે. તો અત્યારથી તે માર્ચ મહિના પેડ ઇન એપ્રિલથી તેની કપાત છે તે કરી શકે છે, પોતાનું એડવાન્સ કપાત કરી શકે છે ટેક્સ માટેનું. તો તેના માટે જે કોષ્ટક છે કે કેટલું કપાત કરવું જોઈએ તેનું કોષ્ટક છે તે તમારી સામે આવી રહ્યો છે કે જો કોઈ સરકારી કર્મચારી છે એ ઓગણીસો છ્યાસીમાં તે જે ભરતી થયા છે તેની ભરતીની તારીખ છે, તો તેની કુલ અંદાજિત જે પગાર છે તે કેટલો હશે વાર્ષિક, અને તેનો જૂનો સ્લેબ પ્રમાણે ટેક્સ કેટલો હશે, નવા સ્લેબ પ્રમાણે ટેક્સ કેટલો હશે, કપાત કરવા પાત્ર ટેક્સ દર મહિને નવા સ્લેબ પ્રમાણે કેટલો રાખવાનો છે તે અનુમાનિત છે અને તે અનુમાનિત કપાત કેટલી કરશે, જેથી કરીને તે વર્ષાંતે તેને જે મુખ્યત્વે જે ભારણ છે, જે ટેક્સ આપવા સમયે જે ભારણ છે તે નડશે નહીં. આ આગામી ઈજાફો એમાં તો ખાસ ઉપર વાંચવા જેવું છે કે જે પણ વ્યક્તિએ આ બનાવેલું છે તેમનો હું ખાસ આભાર માનીશ. અને ત્યારે તે આપણે એમાં કહી શકીએ છીએ કે માર્ચ બે હજાર ચોવીસ પેડ એપ્રિલ બે હજાર ચોવીસથી નીચે મુજબ અંદાજિત ટેક્સ આવશે, તો શરૂઆતથી જ નીચે પ્રમાણે ટેક્સ કપાવવો જરૂરી છે, જેથી છેલ્લા છેલ્લે વધારે પણ ન ભરવો પડે અને દંડ પણ ન થાય. આ ફક્ત જાણકારી માટે છે તે હું ખાસ અહીંયા સંબોધીશ અને આ જે તૈયાર કરેલી માહિતી છે તે તમે નીચે નામ વાંચી શકો છો. મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.